નમસ્કાર. ગુજરાત સરકારશ્રીના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, ગાંધીનગર દ્વારા આ વર્ષે તારીખ સત્યાવીસના રોજે ગણેશ પંડાલ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં શહેરમાં જે સૌથી સર્વશ્રેષ્ઠ ગણેશ પંડાલ, જેના આઠ ક્રાઇટેરિયા છે, ગણેશ પંડાલના મંડપમાં શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી ઇકો ફ્રેન્ડલી, ઓપરેશન સિંદૂર દેશભક્તિની થીમ, સ્વદેશી વસ્તુઓનો વપરાશ, પંડાલ સ્થળની પસંદગી ટ્રાફિક કે આસપાસના લોકોને અડચણ નહીં થાય એવી રીતે, સ્થાનિક વહીવટીતંત્રની મંજૂરી મેળવેલ છે કે કેમ, અને ગણેશ પંડાલ તરફથી આવનાર પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને ગણેશ પંડાલની પસંદગી કરી સર્વશ્રેષ્ઠ પંડાલને પ્રથમ ક્રમે જે આવશે આને રૂપિયા પાંચ લાખ, દ્વિતીય ક્રમે જે આવશે આને રૂપિયા ત્રણ લાખ અને તૃતીય ક્રમે જે આવશે આને રૂપિયા દોઢ લાખનું જે ઇનામ છે આ સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. આ તમામ પંડાલોમાં જે ફોર્મ લેવાના છે આ બાવીસ તારીખથી લઈને છવ્વીસ તારીખ સુધી કોર્પોરેશનના ત્રણેય ઝોનલ ઓફિસ જે છે, Central Zone Office, West Zone Office અને ઈસ્ટ ઝોન ઓફિસમાંથી મેળવી શકાશે. આપણા જિલ્લાના તમામ જે પણ ગણેશ પંડાલના આયોજક છે, આ તમામને વિનંતી કરીએ છીએ કે આ કાર્યક્રમમાં વધુમાં વધુ આયોજનમાં ભાગ લો અને સફળ બનાવો એવી બધાની લાગણી છે. પછી રાષ્ટ્રીય National સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન ઉપર તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના, ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના દિવસે માનનીય મેજર ધ્યાનચંદજીનો જન્મદિવસ છે અને આની યાદમાં National સ્પોર્ટ્સ ડેનો આપણે સેલિબ્રેશન કરીએ છીએ. rajkot જિલ્લામાં તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના દિવસે સાંજે એક પ્રી ઇવેન્ટ સેલિબ્રેશનનો આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે પ્રી ઇવેન્ટ સેલિબ્રેશનના કાર્યક્રમમાં આપણે બહુમાલી ભવનથી લઈને બાલવાટિકા બાલભવન સુધીના રોડ ઉપર એક પ્રોસેશન કાઢવામાં આવશે. આ પ્રોસેશનમાં રેસકોર્સ રિંગ ખાતે લગભગ ત્રણસો ડીએલએસએસના વિદ્યાર્થીઓ, પોલીસ તરફથી પોલીસ બેન્ડ અને અન્ય શાળાઓમાંથી સ્ટુડન્ટ્સ અને એનસીસીના કેડેટ્સ સાથે એક પ્રોસેશનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના દિવસે કોર્પોરેશનના રેસકોર્સ ખાતે જે ગ્રાઉન્ડ છે હોકીનો, આ ગ્રાઉન્ડના ઉપર ફિટ ઇન્ડિયા અંગે એક શપથ લેવામાં આવશે અને ત્યાં એક હોકીના ચાર મેચ કરવામાં આવશે, જ્યાં ચાર ટીમોના ચુમ્માલીસ જેવા સભ્યો જે છે આ ભાગ લે છે. દરેક સ્કૂલમાં પણ સ્પોર્ટ્સના વિવિધ ઇવેન્ટોનું આયોજન થશે. શહેરમાં આરએમસી વિસ્તારની કુલ નવસો ચોત્રીસ શાળાઓ અને જિલ્લાની અન્ય સોળસો બ્યાસી શાળાઓમાં ટોટલ બે હજાર છસો સોળ શાળાઓમાં એક ઘંટો જે છે સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે ડેડિકેટેડ કરીને આમાં ઘણી બધી એક્ટિવિટીઝ કરવામાં આવશે. અને આને સાથે સાથે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પણ ઇન્ટર કોલેજ જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અઢીસો જેવા વિદ્યાર્થીઓ જે છે આ ભાગ લેશે.
મારવાડી યુનિવર્સિટી ખાતે ફિટનેસ ચેલેન્જનું આયોજન કરવામાં આવશે, જેમાં ત્રણસો જેવા વિદ્યાર્થીઓ ભાગ લેશે. આરકે યુનિવર્સિટી દ્વારા ઓગણત્રીસ ત્રણ એકત્રીસના રોજે અલગ અલગ એક્ટિવિટીઝનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લગભગ બસો જેવા વિદ્યાર્થીઓ ભાગ લેશે. અને એવી રીતે જિલ્લાના તમામ કોલેજો, શાળાઓ અને યુનિવર્સિટીના તમામ સ્ટુડન્ટ્સ જે છે વધુમાં વધુ આયોજન આ આયોજનમાં ભાગ લઈને ફિટ ઇન્ડિયાની જે થીમ છે, ફિટ ઇન્ડિયા સાથે પોતાનું સમર્થન આપશે અને ફિટનેસ માટે એક સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરશે. સાથે સાથે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના દિવસે જ ખેલ મહાકુંભના રજિસ્ટ્રેશનની શરૂઆત થશે. આ રજિસ્ટ્રેશનમાં તમામ શહેરીજનો અને ગ્રામજનો ભાગ લઈ શકે છે, સંસ્થાઓ મારફત, સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટી મારફત અને સ્વૈચ્છિક રીતે પણ ઓપન કેટેગરીમાં ભાગ લઈ શકે છે. હું આપના વતી તમામ નગરજનોને, તમામ શહેરીજનોને વધુમાં વધુ આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરવા માટે વિનંતી પણ કરું છું. ત્રીસ તારીખે પોલીસ હેડક્વાર્ટર ખાતે વોલીબોલ અને રસ્સાકસીનું આયોજન જે છે, આમાં ચાર ટીમ હશે. એક ટીમ કોર્પોરેશનની હશે, એક ટીમ કલેક્ટર તંત્રની હશે, એક ટીમ ડીડીઓ તંત્રની પંચાયત વિભાગની હશે અને એક ટીમ જે છે આ પોલીસની હશે. આમાં પુરુષ અને મહિલાની બે ટીમો દ્વારા ટોટલ ચાર ચાર ઇવેન્ટ કરવામાં આવશે. પુરુષ વોલીબોલ, મહિલા વોલીબોલ, પુરુષ રસ્સાકસી અને મહિલા રસ્સાકસી. ટોટલ આ ટીમો દ્વારા ત્યાં પોલીસ હેડક્વાર્ટર ખાતે જે ગ્રાઉન્ડ છે ત્યાં આનું આયોજન કરવામાં આવશે. તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના દિવસે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને મેદસ્વીતા મુક્ત ગુજરાતના ઉપલક્ષમાં rajkot મહાનગરપાલિકા તથા નગરપાલિકા કક્ષાએ સાયકલ ઓન સન્ડેનું આયોજન કરવામાં આવનાર છે. મહાનગરપાલિકા વિસ્તારના બહુમાળી ભવન ખાતેથી લઈને રેસકોર્સ રિંગ રોડ ફરતે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવશે, જેમાં Rajkot cycle club, Rajkot runners club, Rajkot Randonneurs group ઉપરાંત એનજીઓઝ પણ જોડાવશે. ટોટલ આના સાથે સાથે છ નગરપાલિકા વિસ્તારમાં છ લગભગ રૂટને આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે, ત્યાં પણ પાંચસો વીસ જેવા લોકો જે છે આ સાયકલ ઓન સન્ડેમાં ભાગ લેશે. આમ આ ત્રણ દિવસ જે છે આ આપણે સ્પોર્ટ્સને ડેડિકેટેડ એક્ટિવિટી તરીકે કરવામાં આવશે. હું તમામ નગરજનો અને શહેરીજનોમાં સાયકલના ઇવેન્ટ્સ તથા વિવિધ જે પણ સ્પોર્ટ્સ સ્પર્ધાઓ કાર્યક્રમ જે સ્કૂલોમાં, શાળાઓમાં, વિદ્યાલયોમાં અને જુદી જુદી જગ્યાએ થવાના છે, આમાં દર્શક તરીકે અને ભાગ લઈને પણ આ એક સ્પોર્ટ્સનો ત્રણ દિવસનો જે ઇવેન્ટ છે આની ઉજવણીમાં આપનું સહયોગ આપે અને સમાજમાં એક સ્પોર્ટ્સ પ્રત્યે વધુમાં વધુ જાગૃતિ લાવવાનો જે સરકારનો પ્રયાસ છે આમાં સહભાગી બને, આ મારી અપીલ આપના વતી હું કરું છું. સરકારશ્રી દ્વારા જેમ જણાવવામાં આવશે તો પછી આપને સૂચન કરવામાં આવશે. આજે ત્રણ એક્ટિવિટીઝ જે છે સ્પોર્ટ્સ વતી, આમાં આપણે જે તમામ ડિપાર્ટમેન્ટ્સની જે ટીમ હશે આમાં અમે સ્થાનિક સ્તરે હજી નક્કી કરીને જે પણ પારિતોષિક જેવું પારિતોષિક જેવું હશે. મેઇન જે ઇનામ જે છે આ સર્વશ્રેષ્ઠ જે ગણેશ પંડાલ પ્રતિયોગિતા છે આને માટે રાખવામાં આવ્યું છે. બાકી તમામ જે એક્ટિવિટી છે સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટીઝમાં સ્પોર્ટ્સને પ્રોત્સાહન મળે એવી રીતે એક આયોજન છે.